ઈકો કારમાં તસ્કરો ચોરી કરવા આવ્યા અને રસોડાના પ્લેટફોર્મના ડ્રોવરમાંથી ચણા ખાધા.
ઈકો કારમાં તસ્કરો ચોરી કરવા આવ્યા અને રસોડામાં પ્લેટફોર્મના ડ્રોવરમાંથી ચણા ખાધા. કારેલીબાગ અમિતનગર નજીક પાયલ પાર્ક સોસાયટીમાં ત્રાટકેલા તસ્કરો સીસીટીવીમાં કેદ. એનઆરઆઈના બંધ મકાનને નિશાન બનાવી ઘર સામાન વેરવિખેર કર્યો. વડોદરામાં વરસાદી માહોલ ટાણે પોલીસના રાત્રિ પેટ્રોલિંગના તસ્કરો લીરે લીરા ઉડાવતા હોવાનો બનાવ સામે આવ્યો છે. પોલીસને ખુલ્લો પડકાર ફેંકતા હોય તેમ કારેલીબાગ પાયલ પાર્ક સોસાયટીના એ બાવન નંબરના એનઆરઆઈના બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવ્યું હતું. ઇકો કારમાં આવેલા તસ્કરો સીસીટીવીમાં કેદ થયા છે. જો કે તસ્કરોએ ઘરનો માલ સામાન વેરવિખેર કરી નાખ્યો હતો, પરંતુ કંઈ પણ હાથ નહીં લાગતા ચોરીનો નિષ્ફળ પ્રયાસ રહ્યો હતો. વડોદરામાં કારેલીબાગ પોલીસની કામગીરી સામે તસ્કરોએ સવાલો ઉઠાવ્યા છે. કારેલીબાગ અમિતનગર નજીક પાયલ પાર્ક સોસાયટીમાં તસ્કરોનો ચોરીનો નિષ્ફળ પ્રયાસ રહ્યો હતો. જોકે આ તસ્કરોના તરખાટથી સ્થાનિક રહીશોમાં ભય ફેલાયો છે. Karelibaug V I P road Bright School પાસે આવેલી પાયલ પાર્ક સોસાયટીમાં એનઆરઆઈના એ ફિફ્ટી ટુ નંબરના મકાનમાં મોડી રાત્રે તસ્કર ટોળકી ત્રાટકી હતી. આ તસ્કરો ઇકો કાર લઈને આવ્યા હતા. પહેલા સમગ્ર સોસાયટીમાં રેકી કરી બાદમાં એનઆરઆઈના બંધ મકાનમાં પ્રવેશ્યા હતા, જ્યાં તિજોરી, કબાટ, લોકરનો સામાન વેરવિખેર કરી નાખ્યો હતો. હાલ પરિવાર રહેતો નહીં હોવાથી તસ્કરોને કંઈ પણ કિંમતી સરસામાન હાથ લાગ્યો ન હતો. જ્યારે રસોડાના પ્લેટફોર્મના ડ્રોવરમાંથી તસ્કરોએ ચણા ખાધા હતા. જ્યારે એક તસ્કર હાથમાં લાકડીનો દંડો લઈને ફરતા નજરે પડ્યો હતો. હાલ તસ્કરોએ સીસીટીવી કેમેરામાં કેદ થયા હતા. જ્યારે બનાવને લઈને સોસાયટીના રહીશોમાં ફફડાટ ફેલાયો છે. બનાવ અંગેની જાણ કરવામાં આવતા પોલીસ પાયલ પાર્ક સોસાયટી ખાતે પહોંચી હતી અને સીસીટીવી ફૂટેજને આધારે તસ્કરોને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે.